પોપટ રે, મારા રામ મળે તો મને કહેજો રે.
આ મનુષ્ય તન અવતાર મળ્યો, એમ સાચાનો સંગ કરજો રે. આ મનુષ્ય તન અવતાર મળ્યો, સાચાનો
તમે સાચાનો સંગ કરજો રે.
મારા વન વગડાના પોપટ રે, મારા રામ મળે તો મને કહેજો.
હે મારા વન વગડાના પોપટ રે, મારા રામ મળે તો મને કહેજો રે.
આ કહે કબીર સાહેબ સુનો ભાઈ સાધુ, કહે સાહેબ સુનો ભાઈ સાધુ, હરખ હરખ ગુણ ગાજો રે, તમે હરખ હરખ
હરખ હરખ ગુણ ગાજો રે.
મારા વન વગડાના પોપટ રે, મારા રામ મળે તો મને કહેજો રે.
હે મારા વન વગડાના પોપટ રે, મારા રામ મળે તો મને કહેજો રે.
મારા રામ મળે તો મને કહેજો રે, મારા સદગુરુ મળે મને કહેજો રે.
મારા રામ મળે તો મને કહેજો રે, મારા સદગુરુ મળે તો કહેજો રે.
મારા વન વગડાના પોપટ રે, મારા રામ મળે તો મને કહેજો રે.
હે મારા વન વગડાના પોપટ રે, મારા રામ મળે તો મને કહેજો રે.
આપણે લગ્ન ના કર્યા તો કેટલા પગ હોય બેન? આપણે લગ્ન ના કર્યા હોય તો હજુ કેટલા પગ હોય? બે. હા બરોબર, બોલો, મને મજા આવશે. બે, પણ પાડ્યા પછી ચાર. ચાર પગ વાળાને ગામડામાં કે શહેરમાં પશુ કહેવામાં આવે. પછી એમ કરતા કરતા દરિયાપુર વાળામાં ગામને ગોદરે વિરાજતી માં ખોડિયાર, એની જો કૃપા થઈ જાય અને પારણું બંધાય, દીકરાનો જન્મ થાય, કેટલા પગ થયા બેન?
વાહ ભાઈ વાહ.
ભાઈ ભાઈ.
છ. પછી હા?
ગોવિંદ ભગત.
છ થયા ને?
એ એટલે અમને
અને વળી પાછા અંબેમાની કૃપા થાય અને પારણું બંધાય તો દીકરીનો જન્મ થાય, કેટલા પગ થાય? આઠ પગવાળા શું કહેવાય તમે જાણો છો? આઠ પગવાળાને કરોડિયો કહેવાય. એટલે પોતે જાળ બાંધે છે ને એમાં ફસાય છે.
હું ફસાઈ ગયો.
આઠ પગ વાળા.
<laughs>
આમાંથી નીકળવાનો માર્ગ મળી શકતો? હા, નીકળવું તો છે જ બધાને, પણ ક્યારે નીકળાય? કે આવા કોઈ સાચા સદગુરુ કે કોઈ સંત મળે તો આપણાથી આમાંથી નીકળી શકાય. બાકી મારે ને તમારે નીકળવું એ અશક્ય છે.
પુનિત મહારાજ.
અને એટલા માટે સંત શ્રી પુનિત મહારાજે એક સુંદર ભજન, એ તો તમને બધાને આવડતું હશે, બહુ જૂનું ભજન છે મારા બાપજીનું, અને એમણે એક સરસ લખ્યું ભજનની અંદર કે
એક વાર તાલી પાડો ભાઈ, અમને 500 ભજન મોઢે પુનિત મહારાજના. જોરદાર તાલી પાડો, જોરદાર. એટલે જ હું લાવ્યો. હું ભજન નહીં ગાઉં તો ચાલશે.
બાપજીનો વરઘોડો અમારા ભીખા ભગત પાસે નહીં હોય છે, તમારી પાસે? બોલો. અમારા બાપજી એક વરઘોડો બનાવ્યો, સાંભળજો. આ જીવાત્માના 3 વખત લગ્ન થાય. કેટલી વખત થાય ખરા? હું તમને ગણાવી દઉં, ગણી લેજો 3 વખત.
સાંભળો,
તમારે ગણવાના. પહેલું લગ્ન થાય સ્ત્રીનું પુરુષ સાથે, પુરુષનું સ્ત્રી સાથે, વૈદિક લગ્ન થયું મંડપમાં, આ પહેલું. બીજું લગ્ન આપણે કોઈ પણ સંત, આપણે બેંકના મેનેજરને મળવું હોય તો પેલા કોને મળવું પડે બેન? પટ્ટાવાળાને. અને પટ્ટાવાળાને મળો તો બેંકના મેનેજર સુધી મળી શકો. એમ પેલા ભગવાનને મળતા પેલા સદગુરુને મળવું પડે, અને સદગુરુને મળો એટલે ભગવાનના દ્વાર સુધી પહોંચી જાઓ. આ બીજા લગ્ન, બરાબર. અને ત્રીજું લગ્ન આપણું શમશાનમાં થાય. 5 તત્વથી બનેલું શરીર, એમાં અગ્નિ અગ્નિમાં મળી જાય, માટી માટીમાં મળી જાય. અને આ જ પુનિત મહારાજે એક સુંદર મજાનો ધોળપદ ઉપર એમને વરઘોડો લખ્યો.